ક્લાસમાં બોલો ને બધું. નમસ્તે, RGS1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના શિક્ષક દિનની ઉજવણી થઈ છે, તેનો હું અહેવાલ રજૂ કરું છું. આજે અમારી શાળાના ધોરણ 3થી 8માં શિક્ષક દિનની ઉજવણી આનંદ, ઉત્સાહ અને કૃતજ્ઞતા ભાવ સાથે યોજાઈ. શિક્ષક એ જીવનમાં પ્રકાશ પાથરનારા દીવા છે, જેઓ આપણને અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ દોરી જાય છે. આજે અમે સૌએ એ ગુરુઓ પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો પવિત્ર અવસર મેળવ્યો. કાર્યક્રમની શરૂઆત સાથે થઈ પ્રાર્થના સાથે થઈ. ત્યારબાદ બાળકો દ્વારા શિક્ષકનું ઉપહાર, શુભેચ્છા કાર્ડ અને તાળીઓના ગડગડાટ સાથે કરવામાં આવ્યું. શિક્ષકોના ચહેરા પર ઝગમગતું સ્મિત અને સૌને આનંદિત કરતું હતું. આ કાર્યક્રમમાં સૌથી રસપ્રદ અને યાદગાર ક્ષણ એ હતી જ્યારે બાળકો જ શિક્ષક બનીને વર્ગખંડમાં આવ્યા. કોઈએ ગણિત શીખવ્યું, કોઈએ વાર્તા સંભળાવી, તો કોઈએ વિજ્ઞાનનો પ્રયોગ બતાવ્યો. બાળકો શિક્ષક જેવી ભાષા, હાથના હાવભાવ અને સમજાવવાની શૈલી અપનાવીને પરફોર્મન્સ આપતા હતા. આ દ્રશ્ય જોઈને શિક્ષકોને એક અલગ જ આનંદ અનુભવાયો, કારણ કે એમાં બાળકોનો પ્રેમ, આદર અને બંને ઝળકી રહ્યું હતું. વિદ્યાર્થીઓએ શિક્ષકોને સમર્પિત હૃદયસ્પર્શી કાવ્યો વ્યક્તિત્વ રજૂ કર્યા. એક વિદ્યાર્થીએ કહ્યું, "શિક્ષક વિના જીવન એ એવું છે જેમ આકાશ વિના તારા, દીવા વિના બાતી." આ પંક્તિ સાંભળતા જ સમગ્ર હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો. પ્રસ્તુતિ પછી શિક્ષકો પોતાનો આનંદ રોકી ન શક્યા. તેમણે બાળકોને આશીર્વાદ આપતા કહ્યું, "તમે જ અમારું ગૌરવ છો. તમારું શિસ્તબદ્ધ જીવન, તમારું અભ્યાસ પ્રેમ અને તમારું સર્જનશીલ મન એ જ અમને ખુશી આપે છે." અંતે વિદ્યાર્થીઓએ પોતાના શિક્ષકોને ઉપહારો, હાથે બનાવેલા કાર્ડ અને સ્નેહભરી શુભેચ્છાઓ આપી. એ ક્ષણે આખું હોલ એકદમ પ્રેમાળ અને ભાવનાત્મક બની ગયું. આજનો દિવસ માત્ર ઉજવણી નહોતો, પણ એ દિવસ હતો શિક્ષક પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અવસર. હું અંતમાં એટલું જ કહું છું, ગુરુ વિના જ્ઞાન નથી, ગુરુ વિના જીવન નથી. ગુરુ જ છે પ્રકાશ, જે આપણને સાચો માર્ગ લઈ જાય છે. નમસ્તે.